ભટકા હે.
તો જય માતાજી મિત્રો, અત્યારે જો આ બધો સવાસો ભરાઈ ગયો છે અને સામાન બધો આપણે પેક કરી લીધો છે. અને આ જો સોલાર બેટરી છે, તેમના ઉપર હાલતું હોય છે બધું એ રીતે. અને આપણા જો આ પારું જે એટલા છે તે ઘરે રાખ્યા છે, તેમને લઈ જવાના છે ટ્રેક્ટરમાં સાથે. તો બધો સામાન ભરી લીધો છે અને હવે ટ્રેક્ટરની વાત છે, જો કે ટ્રેક્ટર આવે એટલે આ બધું નાખી અને જવા દેવાનું છે. તો જો 12 વાગી ગયા છે, 12 જેવું થયું છે અને ટ્રેક્ટર આપણે આવી ગયું છે. હું તો જો કે સવારમાં વહી ગઈ છે અને 12 વાગે ટ્રેક્ટર આવ્યું છે. તો આ જે બધો સામાન છે તે આપણે એમાં નાખવાનો છે, બધું ભરવાનું છે. અને પારું પણ આપણા ચાર ઘરે છે, તો તેમને પણ એમાં ભરવાના છે. તો જો અટાણે સામાન બધો આપણે ભરી રહ્યા છીએ, પાપડી અને જે કાંઈ લઈ જવાનું છે તે બધું આપણે અહીંયા નાખી રહ્યા છીએ ટ્રેક્ટરમાં. ખડ નાખી દીધું છે, તેમને માથે પારું મેલવાના છે એટલે લહેરે એટલા માટે ખડને આપણે બધું પેક કરી દીધું છે. તો અહીંયા જુઓ આપણે બે વાસળિયું હિરાળની અને શણગારની મેલી દીધી છે અને પાડો અને વાસળો એક છે, પાડી અને વાસળી, તો તેમને પણ બધાને પૂરી દીધા છે. તો જો બધો સામાન થઈ ગયો છે પેક અને પારુને આપણે હરખી રીતે અહીંયા બાંધી દઈએ, કારણ કે નીકળી ન જાય એટલા માટે ખડ રાખીને આપણે બધું હરખું પેક કરી દીધું છે અને બધું ભરી લીધું છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ આપણે જ્યાં માલ ગયા છે ત્યાં. તો આમાં જુઓ પારું અને આપણું બધું સામાન નાખાઈ ગયો છે. પારું આપણા જો બેઠા છે, વાસળિયું ઊભ્યું છે. તો જો ટ્રેક્ટર જઈ રહ્યું છે અને ડેલામાં નીકળવામાં કેવું રહ્યું છે, એમાં ભટકાય એમ છે, એટલા માટે આપણે જો થોડીક વાર લાગી ત્યાંથી બહાર કાઢતા ટ્રેક્ટરને.
ભટકા હે.
તો હવે જો ટ્રેક્ટર નીકળી ગયું છે અને ડેલો પણ પેક થઈ ગયો છે.
તો જય માતાજી મિત્રો, અત્યારે જો હવે વાગી ગયા છે હવે 11 અને આપણો ઉસાળો બધો વિયો ગયો છે અને હવે આપણે પણ જઈ રહ્યા છીએ ગાડી લઈ અને ઉસાળો ગયો છે ત્યાં. જોકે ગીર મૂકતા મન ન થાય, પણ હવે ભેહું નિભાવવા માટે આપણે બધે જવું પડતું હોય છે. તો આપણો ઉસાળાનું ટ્રેક્ટર વયું ગયું છે અને ભેહું પણ સવારમાં વહી ગઈ છે અને ઉસાળાનું બધું ભરી રહ્યા ત્યાં. આમ તો 1 વાગી ગયો, 11 નહીં સોરી, 1 વાગી ગયો છે અને હવે આપણે જઈ રહ્યા છીએ. ઉસાળો ગયો છે ત્યાં. તો બધાને જય માતાજી, જય માતાજી મિત્રો. અત્યારે જો આપણે પહોંચી ગયા છીએ અહીંયા જ્યાં વાડીએ આવવાના હતા ત્યાં. હજી આપણા માલ પૈસા નથી, આપણે ઉતારો લઈને પહોંચી ગયા છીએ. તો હવે બધું ઉતાર લઈએ. આવજો પાછું.
તો મિત્રો, અત્યારે માલ આપણા પહોંચી ગયા છે અને શણગાર તમને વાસરું પાસે પહોંચી ગઈ છે. એ આપ માલ જેવો આપણે આવે છે. આવું હે આવું. તો દિયાતમાં અત્યારે માલ પૈસા છે આપણા. 7 વાગી ગયા છે. ઓ માલ જો બધા આપણા પહોંચી ગયા છે. એમાં બધે લીલું ખડ છે તો ખાતા આવે છે. આપ
તો જો આપણા માલને અહીં પહોંચી રહ્યા ત્યાં 7 વાગી ગયા છે અને અંધારું પણ થવા મળ્યું છે. શણગાર અને તમને માલને બધાને આજે જો કે અજાણું પડતું હોય છે, એટલે તોરામાં પણ કહેવરાય છે. તો.